આલજો દાંતરડું.
મને થોડી ખબર પડે હાથામાં.
કાપો કાપો, લે ગળો હોવો જોઈએ, પોલો ન હોય એવી રીતના. અહીંથી વ્યાજ આવે. જો તમે આવી રીતના કઈ ખાંઠિયું ખેંચે છે, એક જ વારમાં એક ખાંઠી વી આવે.
ભોળાનાથ ને એક પટારું.
ભોળાનાથ એક હોટલ છે.
હા.
હાલો દોસ્તો, ગટ્ટુ વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો આજે છે રવિવાર, એટલે અમે આવ્યા છીએ વાડી આંટો મારવા આવ્યા છીએ. જો ત્યાં છે ડોડા, તમને દેખાડું બધી વાડી કમ્પ્લીટ. જુઓ તમે જોઈ શકો તમે વહેલા અહીંયા આવેલા છે તુરિયાના. જો હું આવ્યો છું, આજે રવિવાર છે એટલે વાડી આંટો મારવા આવેલા છે. એ જુઓ તમે, આપણે ઘણા દિવસથી બ્લોગ બનાવ્યો નહોતો, એટલે મને લાગ્યું કે એક બ્લોગ બનાવીએ, એટલે વાડી આવેલા છીએ આંટો મારવા, રવિવાર છે એટલે. અને પછી જો તમે અત્યારે 9 વાગ્યા થયા એટલે સીધો જ વાડી આવ્યો છું. એટલે ચશ્માન બસમાન બધું છે, નકર કાંઈ વાડીએ ચશ્માન એવું કાંઈ હોય નહીં. જો અહીંયા કેળા આપણી કેવડી મોટી થઈ ગઈ છે, જુઓ તમે કેળા આવે એટલે આવજો બધા ખાવા. ને જમરૂકડી પણ જુઓ તમે અહીંયા છે, જમરૂક પણ આવેલા છે, જુઓ તમે. અને અહીંયા છે આપણી શેરડી, શેરડી ખાવાની છે હવે આપણે આગળ. જુઓ તમે બધી પવનની શેરડી ઢળી ગઈ છે. પવન હમણાં થોડાક દિવસ પહેલાં આવ્યો તો તમને ખબર હોય તો એમાં શેરડી બધી ઢળી ગઈ છે. જુઓ તમે શેરડી આપણે આગળ ખાવાના છે, શેરડી કાપવાના છે. અહીંયા છે મોટરનું બોર્ડ. જુઓ તમે શેરડી બધી ઢળી ગઈ છે કવા બાજુ ઊભી છે, એને જો બાંધી દીધી છે, જુઓ બાંધી દીધી છે, ઊભી હતી શેરડી. આપણે હવે આમાંથી હાંઠો કાપી અને ખાવાના છીએ. પેલા દાંતરડું ગોતી લઈએ, પછી શેરડી કાપી અને શેરડી ખાવાના છીએ. વાડીની મોજ કહેવાય કે આમ વાડી આવ્યા છીએ તો વાડીની મોજ તો લેવી જોશે. જો અહીંયા પહેલાં પણ શેરડી આવ્યા છે આંટો મારવા ત્યારે ખાધી હતી. જુઓ અહીંયા આપણે આગળ તાજો હાંઠો કાઢી અને ખાવાનો છે. અને અમારા ભાવ કાકા તો સામે હાંઠિયું કાઢે છે. અ ગઢવી સામે જુઓ, જો એ હાંઠિયું કાઢે છે. આપણે હજી વાર છે હા હાંઠિયું ખેંચવાની, જે પાયેલું છે વણ એટલે લીલું છે. પછી આપણે વણ આપણે પણ આમાં ખેંચવાનું છે આ બધું. ચાલો અત્યારે શેરડીનો હાંઠો ખાઈએ. હવે દાંતડું પહેલાં લઈ લઈએ.
જો અહીંયા દવા છાંટવાનો પંપ છે અને દાંતડું અહીંયા પીડ્યું છે. જો તમે, આપણે શેરડીનો હાંઠો કાપવાના છીએ અને ભાવ કાકાને બોલાવી. હા ભાવ કાકા, હાલો નહીં હવે એને બોલાવી છીએ. એની પાસે આપણે હાંઠો કપાવી અને પછી ખાઈ હાંઠો. જો એ હાલે આવે છે. દાંતડું ચડી ગયું છે, અંદર મૂકેલું હતું. હવે શેરડી કાપી અને ખાવાના છીએ. અમારા ભાવ કાકા હાલે છે, એને આપણે આપી છીએ દાંતડું કાપીને. કેવો હાંઠો કાપે છે જોઈએ આપણે એની રીતે. જો તમે આવી ગયા છે અહીં પાસે.
એ હાટો કાપો.
તમને સારું લાગે એ કાપો. હાલજો દાંતડું
આમ મને થોડી ખબર પડે હાથામાં.
કાપો કાપો, લે ગળો હોવો જોઈએ, પોલો ન હોય એવી રીતના. અહીંથી વ્યા જાવ અહીંથી.
આમ કેમ ખબર પડે કીડો છે નહીં?
અહીંયા અહીંયા એમાંથી જાવ ને, જોઈ લેવાનું હોય. જુઓ તમે, હાંઠો હવે કાઢે છે અમારા ભાવ કાકા.
આ કાઢો.
કયો હાંઠો?
હા,
ઈ કાપો. જો હાંઠો બહાર કાઢે છે હવે અમારે. ઢળી ગયા છે હાંઠા, જુઓ તમે. ઓલકા લઈ જાઓ ને બહાર.
આ ખસકો અહીંયા રહી ગયો ને.
હા, ઈ કરી નાખો. જો હાંઠો લઈ લીધો છે બારો. હવે ચાલો આપણે પણ એ બાજુ વયા જઈએ હવે, ત્યાં જઈને ખાઈ હાંઠો. સાફ સાફ કરે છે હવે.
શેરડી ખાવી આવો ભાઈ, અને શેરડી કહેવામાં આવે.
હાલો, એક કાતરો, બે, ત્રણ બટકા કરી નાખ્યા છે.
બસ દે નહીં થાય. એટલે આ હારું ખાવ.
જુઓ તમે
હા,
કેવી છે સાખીને કહો તો, ગળી છે કે
શેરડી બહુ મીઠી છે હવે.
બહુ મીઠી છે?
આ તો નકરી મીઠી જ હોય ને.
ચાલો આપણે પણ હવે ટેસ્ટ કરીએ શેરડી. જુઓ તમે, આપણે લઈ લીધી છે. મીઠી છે, ગળી છે બહુ. જુઓ તમે, એક નંબર શેરડી છે, ઘરની દેશી શેરડી છે આપણી આ.
ખાવા આવવું હોય તો આવો ભાઈ.
જો અમારો ભાવ કાકા અમારા ખાવા મળ્યા છે. જો પોલી હટ નાખી જાણે તો.
આપણે દાંત હારા ને હજી એટલે.
જો આવી છે શેરડી. કેળા તો હજી આવ્યા નથી, નકર કેળા આપણે થોડી કાચા કેળાનું શાક. કેળા આવે એટલી જ વાર છે.
છૂટી લીંબુડી.
ચાલો શેરડી ખાઈ લઈએ ને પછી મળીએ. અત્યારે પેલા શેરડી ખાઈ લઈએ. અમારા ભાવા કાકા શેરડી ખાઈને વ્યા ગયા છે. હાંઠિયું કેમ આપણે એની પાસે જઈએ. એટલે એ શેરડી ખાઈ હતી, એ શેરડી ખાઈને વ્યા ગયા છે હાંઠિયું ખાવા. આપણે એની પાસે જઈએ, તમને દેખાડો એ હાંઠિયું ખેંચે છે. જોઈ શકો છો તમે, અહીંયા હાંઠિયું ખેંચે છે અમારા ભાવા કાકા. આવી રીતના હાંઠિયું ખેંચે, જોવો તમે. હાલો તમારે હાંઠિયું ખેંચી હોય તો જોવો તમે કેવી રીતના હાંઠિયું ખેંચે છે. બધી ખેંચી નાખવાની છે એને. 4 વાગ્યા સુધી બધી ખેંચવાની છે. તમે જુઓ એને એકલાને
4 વાગ્યાનો ટાઈમ તો વધારે ન કહેવાય.
જો શું કહે છે, ક્યારે ખેંચી નાખવાની છે?
4 વાગ્યાનું કીધું પણ મારે તો હશે જ ન આવ્યું.
જો એ એમ કહે છે 2:30-3 વાગ્યા એને ખેંચી નાખવાની છે.
ખાવાનું તો નથી.
ખાવાનું કાંઈ છે નહીં એમ. રવિવાર ઉજવવાનો થાય એને. જો આવી રીતના હાંઠિયું ખેંચે છે ને આપણે હેડી ખાઈ છીએ. હજી આપણે ખૂટી નથી, આમનું મસ્ત છે. એને જેમ લાગે એમ ખાય ને તો હાંઠિયું ખેંચવાનું કરી દીધું ચાલુ.
તો શું કરે, ઉતાવળ હોય ને મારે
ઉતાવળ છે એને.
ઘઉં કરવા.
ઘઉં કરવાના છે એમ કહે છે. જોવો તમે, ઘઉં કરવાના છે.
હા, ઘઉં કરવા છે એટલે
ચાલો ચાલો ઘઉં જરા સામે આપણા ડોડા પેલા તમે જોયું છે વિડીયોમાં, જરા તે ડોડા પેલા પણ અહીંયા પણ જમરૂખડી ને એવું બધું ઝાડ છે. જો તમે સરીગો છે, લીમડો હંમેશા જમરૂખડી પેલા પણ દાડમડી પણ છે અહીંયા. થોડું ઘણું બકાલું છે. જો તમે
ગાડીમાં ખાવા તો આવ્યો.
દાડમ ખાવા આવ્યા છે એમ કહે છે. જો તમે આવી રીતના કઈ ખાંઠિયું ખેંચે છે. એક જ વારમાં એક ખાંઠી વી આવે. બળુકા છે અમારે. હા કા બળુકો છે, બળુકા. જો તમે આપણે હાંઠિયું ખેવાની છે, પણ કાલથી હાંઠિયું ખેવાની છે. આપણે આજ ખેંચી લે પછી આપણે હાંઠિયું ખેવાની છે. આજે રવિવાર છે એટલે આજ વાડી આવ્યા છીએ. બાકી આપણે તો આમ તો વાડી આવવાના હોય નહીં. અમારા ભાવ કાકાને આજ રવિવાર નડી ગયો છે.
ઉદર પડ્યો મને
એને જાય છે કડિયા કામે. આજે રવિવાર છે તો એને તે રજા રાખીને હાંઠિયું ખેંચે છે.
આગળ વિડીયોમાં બનાવી રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સરપ્રાઈઝ કરજો.
તો આપણે ઘેર આવી જઈશું. ગટ્ટુ શું બનાવ્યું છે ગટ્ટુ ત્યાં?
શિવલિંગ.
શિવલિંગ બનાવી છે અમારે ગટ્ટુ. જોવો તમે, ભોળાનાથની આંખું છોટાડે છે. જોવો તમે, આ શું કરશો તું?
ભોળાનાથને આખું સોટારું.
ભોળાનાથની આંખું છોટાડે છો? આ કોણે બનાવ્યું?
હા, લાઈક મેં બનાવ્યું.
ત્યાં બનાવ્યું?
આ અમારો વિડિયો સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
આ એનો ભાઈ બંધ પદુડો.
સોખા.
શું લાવે? શું કરવાનું છે સોખાનું?
આગળ ભોળાનાથને સોટાડી.
ક્યાં છોટાડશો?
એથી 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 આયા દાંત કે આંખો નહીં.
પેલા નાક બનાવી નાખું.
હા, નાક બનાવી એ લ્યો.
જો ભોળાનાથ નો વીખી નાખી. જો ગટ્ટુ એ.
આ વાહે હાથ રખાય. શું હવે સોખા હેઠા મૂક.
ફરી.